નમસ્કાર દર્શકો મિત્રો, આજે આપણે દાળ ભાત બનાવવાના હતા, પણ થોડીક મગજમારી થઈ ગઈ છે મમ્મી જોડે, કેમ કે મમ્મી દાળ ભાત બનાવી આપવાની ના પડી, તો દાળ ભાત તો બનાવી દીધા છે. તો આપણે દાળ ભાત આજે ખાવાના છે. તો મિત્રો, મારા લગ્ન તો થઈ ગયા છે, પણ અમારા વાઈફ પિયરિયા ગયા છે. તો મિત્રો, આ રીતની આપણી હાલત છે. તો વાઈફ હોય તો આપણે જે કેવું એ આપણે બનાવી દઈએ છીએ, પણ મમ્મીની સાથે તો મગજમારી ના કરાય. તો દાળ ભાત તો આપણે બનાવવાના છે અને બનાવ્યા પણ છે. તો ખાઈશું હશે દાળ ભાત. તો મિત્રો, વિડીયોમાં બનાવી લેજો. સારો લાગે તો લાઈક શેર જરૂરથી કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો.
તો ચાલો મિત્રો, આપણે બનાવીશું આજે દાળ ભાત અને થોડુંક બટેકાનું શાક બનાવવાનું છે ને રોટલી બનાવવાના છે મારા મમ્મી, અને પછી આપણે બપોરે લંચ કરી લઈશું. તો મિત્રો, અત્યારે આપણે તમે જોઈ રહ્યા છો બટેકા સુધારી રહ્યા છે મારા મમ્મી અને બટેકાનું શાક બનાવવાનું છે. મોલું લેસન કરી રહી છે અને મમ્મીએ દાળ બાફવા મૂકી દીધી છે. તો દાળ બફાઈ જાય પછી આપણે બનાવીશું દાળ. તો ચાલો, દાળ બફાઈ ગઈ છે ને હવે દાળનો વઘાર કરવાનું ચાલુ કરી દઈએ. પહેલાં બટેકાનું શાક બનાવવાનું છે. તો પહેલાં આ બટેકાનું શાક બનાવી રહ્યા છીએ આપણે, તમે જોઈ રહ્યા છો. બટેકાનું શાકમાં બધો વઘાર થઈ રહ્યો છે. પછી એમાં તમે ટામેટાં, ડુંગળીને મરચાં એનું બધું બરોબર સડી જાય એટલે એમાં આપણે મસાલો નાખી દેવાનો છે. તો બધું બરાબર સડી ગયું છે ને હવે બધો મસાલો નાખી કરી દઈશું આપણે. તો એમાં ચટણી, ધાણા જીરું ને એવું બધું એડ કરશે ને પછી આપણું બટેકાનું શાક બની જશે. પછી મિત્રો, આપણે દાળ વઘારશું ને ભાત તો બનાવવા મૂકી દીધા છે, ભાત તો બની ગયા છે. તો હવે આમાં આપણે બટેકા નાખી દીધા છે, એટલે હવે બટેકાનું શાક બની ગયું છે. એક વખત બાફ વળી જાય એટલે બટેકાનું શાક બની જાય. મિત્રો, હવે પછી આપણે દાળ ભાતનો જે આગળ દાળ બનાવવાની છે એ આ શાક બની જાય એટલે પછી હવે આપણે દાળ વઘારશું. ચાલો, આપણે દાળ વઘારવા મૂકી દીધી છે. રાઈને ફોડી નાખશું અને પછી એમાં હિંગ નાખીશું. આ સ્પેશિયલ બાંધાની હિંગ છે આપણી પાસે, ફૂલપાડાની. મિત્રો, હવે બરોબર વઘાર થઈ જશે એટલે હવે આમાં આપણે દાળ એડ કરવાની છે. તમે જોઈ શકો છો, બરોબર વઘાર થઈ ગયો છે, ખુશ્બુ પણ સારી એવી આવી રહી છે. તો હવે એમાં દાળ નાખી દઈશું. તો મિત્રો, હવે આમાં આપણે દાળ નાખી દીધી છે.
હવે એમાં થોડીક ખાંડ નાખી દઈશું સ્વાદ અનુસાર, હળદર નાખી દીધું, જે આપણે દાળનો કલર બરોબર આવી જાય. ને માથે મીઠા લીમડાના પાન નાખી દઈશું ને થોડુંક લીંબુનો રસ નાખી દઈશું. એટલે હવે આપણી દાળ બનીને તૈયાર થઈ જશે. તો મિત્રો, હવે આપણી દાળનો ખૂબ જ એવો સારો કલર આવી ગયો છે ને આ બટેકાનું શાક પણ અહીંયા બની ગયું છે અને અહીંયા દાળ પણ બની ગઈ છે ને અહીંયા કુકરમાં ભાત બની ગયા છે. તો મિત્રો, ચાલો જમી લઈએ. તમે પણ ચાલો જમવાની સાથે. મારો નાનો સમર્થ છે એ બાજુમાં જમી રહ્યો છે, એ ચણા ખાઈ રહ્યો છે ને અમે બધાય દાળને ભાત શાક રોટલી ખાઈ રહ્યા છીએ. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક શેર જરૂરથી કરજો અને બીજાને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, જમવા.